સંવિધાન યાત્રાનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સંવિધાન યાત્રા સન્માન સમારોહનું આયોજન આંબેડકર હોલ, પાનવાડી ખાતે કરવામાં આવ્યું છે, જેમાં સંવિધાન યાત્રામાં સહકાર આપેલ કર્મશીલ આગેવાનોનું સન્માન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું.
શિક્ષણની વિભૂતિ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જ્યારે ફુલહાર થતો હોય, અકરવાલ સાહેબ, આપ પણ પધારશો અને છબી પર ગૌરવથી તાળીઓથી તેમને વધાવી લઈશું. બાબા સાહેબના એ કાર્યોને આપણે યાદ કરીશું. આપણી વચ્ચે દર્શનાબેન, એડવોકેટ શ્રી દર્શના પુષ્પગુચ્છ અર્પણ કરી તેઓનું સ્વાગત કરશે.
सम्मा सम्बुद्धस्स। नमो।
ત્યારે તેઓ અહીં આવશે. તેના સ્વાગત માટે વિનોદભાઈ મારુ, તેને વિનંતી કરીશ કે તેઓ કિશનભાઈ બોરીચાને વિનંતી કરીશ કે તેઓ તેમનું સ્વાગત કરશે. નગરસેવિકા હીરાબેન વિંજોડા પોતાના કાર્યક્ષેત્રમાં જેઓ ખૂબ જ સક્રિય છે.
ધમ્મં શરણં ગચ્છામિ.
આપણી વચ્ચે નગરસેવક એવા શ્રી વિરાશભાઈ, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ પણ એ મંચ ઉપર આવશે. તેઓના સ્વાગતમાં શ્રી કાળુભાઈ પરમાર, શ્રી કાળુભાઈ પરમારને વિનંતી કરીશ તેઓ પાંડુભાઈને.
सम्बुद्धस्स। बुद्धं શરણં.
મિત્રો, આ તમામ શ્રેષ્ઠીઓને આપણે સૌ તાળીઓથી વધાવતા રહીશું.
સમાજ શક્તિને બિરદાવશે. સુરેશભાઈ બોરીચા, નિવૃત્ત પોલીસ કર્મચારી. વિક્રમભાઈ અને સુંદરવા સાહેબ, આપ પણ પધારશો, આપ પણ પધારશો. ઠાકુરવાલા સાહેબ, આપ પણ આવી. Please, please come on. આપણી વચ્ચે શબ્દના સાધક.
મારું નામ વિપુલ ખુમાણ, ભાવનગરથી. આજે અમે 25/12/2023ના રોજ સંવિધાન સન્માન સમારંભ કાર્યક્રમ રાખેલો છે, જે તારીખ 26/12/2023ના રોજ સંવિધાન દિવસ નિમિત્તે એક સંવિધાન જાગૃતિ માટેનો કાર્યક્રમ કરેલો યાત્રાના માધ્યમથી. એ યાત્રામાં ઉપસ્થિત થયેલા દરેક સમુદાયના લોકોને એક સંવિધાન બાબતે પ્રેરણા મળે, સંવિધાન બાબતે ક્રાંતિ આવે એ માટે થઈ અને અમે સંવિધાન યાત્રા કાઢી અને એના ભાગરૂપે જે કાર્યકરોએ રાત દિવસ મહેનત કરી છે તેમનું સન્માન સમારંભ રાખેલું છે. આ યાત્રા બિન રાજકીય સંવિધાન યાત્રા હતી. આની અંદર દરેક રાજકીય પક્ષના આગેવાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સાથોસાથ આ દેશની અંદર શોષિત, પીડિત, વંચિત લોકોને ન્યાય મળે એ ભાગરૂપે અમે સંવિધાન યાત્રાના માધ્યમથી ક્રાંતિ લાવવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભીમ.